હુકમ થાય તો જ ભગવાનના દર્શન થાય અને હું કમ થાય ને તો જ આત્મદર્શન થાય. ભગવદ્ ગીતા adhyaya4 shlok 24, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ.
બ્રહ્માર્પણં બ્રહ્મ હવિર્ બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યં બ્રહ્મ કર્મ સમાધિના.
Gujarati માં આ shlok ને કહીએ તો, જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે અને તેણે પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવદ્ધામ પ્રાપ્તિ થાય છે, કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે ને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે સ્ત્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવા રૂપી બ્રહ્મકર્મમાં સ્થિર રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ છે. આપણે ત્યાં બ્રહ્મ અને બ્રહ્મા બે શબ્દ ખૂબ જ પ્રચલિત છે, પણ આ બંને શબ્દો જુદા છે. બ્રહ્મા એ ત્રિદેવમાંના એક દેવ છે, જ્યારે બ્રહ્મ એક અલગ શબ્દ છે. ઘણા લોકો બ્રહ્મ શબ્દનો અર્થ આધ્યાત્મિક એવો કરે છે, કારણ કે ભગવાન આધ્યાત્મિક છે અને તેમાં દિવ્ય દેહના કિરણો અને બ્રહ્મ જ્યોતિ કહે છે કે તેમનું આધ્યાત્મિક તેજ છે. અસ્તિત્વ ધરાવતી સર્વ વસ્તુઓ તે બ્રહ્મ જ્યોતમાં સ્થિત હોય છે, પરંતુ જ્યારે આ જ્યોતિ માયા અથવા ઇન્દ્રિય તૃપ્તિ દ્વારા આવૃત થઈ જાય છે ત્યારે તે ભૌતિક બની જાય છે. આ ભૌતિક કારણ ભગવાનના નામ દ્વારા જ તરત દૂર કરી શકાય છે. માટે ભગવાન માટે ભગવાનના કાજે અર્પિત હવિ ગ્રહણ કરતા હવન હોતા અને ફળ આ સર્વ બ્રહ્મ અથવા પરમ સત્ય છે. ઘણા લોકો બ્રહ્મને પરમ સત્ય માને છે, સ્વયં પ્રકાશ માને છે, શુદ્ધ વસ્તુ માને છે, ચૈતન્ય માને છે, પરમાનંદ માને છે. વેદોમાં ઘણી જગ્યાએ એનો ઉલ્લેખ છે. એ નિરાકાર છે, નિર્ગુણ છે, શાંત છે, કારણ રહિત છે અને એ પરમ તત્વ છે, પરમાત્મા છે, એ પરમેશ્વર છે. એટલે બ્રહ્મને આવા બધા વિશેષણોથી નવાજવામાં આવે છે.
આ શ્લોકમાં ભગવાનનો મુખ્ય હેતુ ભૌતિકવાદથી આધ્યાત્મિક ચેતનાનું કહેવાનો છે. ભૌતિક જે વસ્તુઓ છે એનાથી આધ્યાત્મિક ચેતના સુધીના માર્ગની વાતો કરી છે. એમાં યજ્ઞની વાત કરી છે. સામાન્ય રીતે આપણે જોતા હોય છે કે દૂધમાંથી મીઠાઈ બનાવવામાં આવે, દૂધની વસ્તુઓ મીઠાઈને બધું વધારે ખાઓ તો પેટમાં ઘણી વખત ભારે પડે કે એ આપણને નુકસાન કરે. પણ જ્યારે દૂધમાંથી દહીં બનાવવામાં આવે છે તો એ દહીં આપણા પાચન તંત્રને પાચન કરવામાં મદદ કરે છે. એટલે દૂધની જ બે વસ્તુ છે, દહીં છે અને મીઠાઈ છે. દહીં આપણા આંતરડા માટે સારી છે, જ્યારે મીઠાઈઓ નુકસાન કરે છે. એમ કોઈ પણ વસ્તુ જો પહોંચવાની, કોઈ પણ વસ્તુ મેળવવાના ઘણા બધા રસ્તા હોય છે અને કોઈક સારો રસ્તો હોય છે, કોઈક લાંબો રસ્તો હોય છે, કોઈક ટૂંકો રસ્તો હોય છે, કોઈક સારો રસ્તો હોય છે. એટલે અહીં ભગવાન આપણને એ બધી આ વસ્તુઓ વિશે આપણને સમજાવે છે. બ્રહ્મ અને બ્રહ્મા એ બે જુદા છે એવું પણ છે. ભગવાન અહીં યજ્ઞમાં આહુતિ મુખ્ય છે માટે કહે છે. આહુતિ ત્યારે પૂર્ણ થાય જ્યારે અગ્નિ અગ્નિરૂપ જ બની જાય, અર્થાત હવ્ય પદાર્થની અગ્નિથી અલગ સત્તા ન રહે. એ જ રીતે જેટલા પણ સાધનો છે બધા સાધ્યરૂપ બની જાય ત્યારે તે યજ્ઞ બને છે. અહીં યજ્ઞ એટલે કર્તવ્ય કર્મ જોડે જોડવામાં આવ્યું છે. જેટલા પણ યજ્ઞો છે તેમાં પરમાત્મા તત્વનો અનુભવ કરવાનો એ ભાવના નથી, પરંતુ એ વાસ્તવિકતા છે. ભાવના તો પદાર્થોની છે. આ 24મા શ્લોકથી 30મા shlok સુધી ભગવાન જુદા જુદા યજ્ઞોનું વર્ણન કર્યું છે. તે બધા કર્મયોગની અંતર્ગત છે, કારણ કે ભગવાને આ વિષયના ઉપક્રમમાં આ બધા કહ્યું, આ બધા વિશે કહ્યું છે. મુખ્ય વાત એ છે કે યજ્ઞ કરતાના બધા કર્મ અકર્મ થઈ જાય છે. યજ્ઞ કેવળ યજ્ઞ પરંપરાના રક્ષણ માટે કરવામાં આવે તો સઘળે સઘળા કર્મ અકર્મ બની જાય છે. આ બધા જ યજ્ઞોમાં કર્મમાં અકર્મનું વર્ણન આ શ્લોકથી કરવામાં આવી રહ્યું છે. અહીં ભગવાન કહે છે કે જે પાત્ર વડે અગ્નિમાં આહુતિ આપવામાં આવે છે તે શુક્ર, સુવા, ચાટો વગેરેને અહીં અર્પણમ પદ વડે કહેવામાં આવ્યું છે. અર્પયતે અનેન ઇતિ અર્પણમને પણ અર્પણને બ્રહ્મ જ માનવું છે. તલ છે, જવ છે, ઘી છે વગેરે જે પદાર્થો હવનમાં આવે કરવામાં આવે છે તે હવ્ય પદાર્થોને પણ બ્રહ્મ કહેવામાં આવ્યું છે. આહુતિ આપવાવાળો પણ બ્રહ્મ છે, જેમાં આહુતિ આપવામાં આવી રહી છે તે અગ્નિ પણ બ્રહ્મ છે અને આહુતિ આપવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે એવું અહીં કહેવું છે.
જેવી રીતે હવન કરવાવાળો પુરુષ શ્રુઆ, હવિ, અગ્નિ વગેરે બધાને બ્રહ્મનું સ્વરૂપ માને છે, એવી જ રીતે પ્રત્યેક કર્મમાં કર્તા છે, કરણ છે, કર્મ છે, પદાર્થ બધાને બ્રહ્મરૂપ જ અનુભવ કરે છે. તે પુરુષ બ્રહ્મમાં જ કર્મ સમાધિ થાય છે, અર્થાત તેના સઘળા કર્મોમાં બ્રહ્મ બુદ્ધિ થાય છે. તેને માટે સઘળા કર્મો બ્રહ્મરૂપ બની જાય છે. બ્રહ્મના સિવાય કર્મનું પોતાનું કોઈ પણ અલગ સ્વરૂપ હોતું નથી. બ્રહ્મમાં જ કર્મ સમાધિ થવાથી જે સઘળા કર્મો બ્રહ્મરૂપે બની જાય છે તેને ફળરૂપમાં નિસંદેહ બ્રહ્મની પ્રાપ્તિ થાય છે, કારણ કે તે દ્રષ્ટિ બ્રહ્મના સિવાય બીજા કોઈ સ્વતંત્રતા સત્તા રહેતી નથી. આ shlok એટલે કે 24મા શ્લોકને વિદ્વાનોના ભોજનના સમયે બોલે છે, જેથી ભોજનરૂપી કર્મ પણ યજ્ઞ બની જાય છે. ભોજનરૂપી કર્મને કર્મમાં બ્રહ્મબુદ્ધિ આ રીતે કરી શકાય છે. એક છે જેના વડે અર્પણ કરવામાં આવે છે એ હાથ પણ બ્રહ્મરૂપ છે. બે, ભોજનનો પદાર્થ પણ બ્રહ્મરૂપ છે. ભોજન કરવાવાળો પણ બ્રહ્મરૂપ છે. જઠરાગ્નિ પણ બ્રહ્મરૂપ છે. ભોજન કરવા રૂપી ક્રિયા અર્થાત જઠરાગ્નિમાં પણ અન્નની આહુતિ આપવાની ક્રિયા પણ બ્રહ્મ છે. આ રીતે ભોજન કરવાવાળા મનુષ્યો દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય ફળ પણ બ્રહ્મ છે. ટૂંકમાં ભગવાન કહે છે કે પ્રકૃતિનું કાર્ય એવું સંસારનું સ્વરૂપ છે, ક્રિયા અને પદાર્થ. વાસ્તવિક દ્રષ્ટિએ જોવામાં આવે તો પ્રકૃતિ કે સંસાર ક્રિયારૂપ છે, કારણ કે પદાર્થ એક સ્થળ પર સ્થિર રહેતો નથી, તે નિરંતર તેનું પરિવર્તન થાય છે. આથી વાસ્તવમાં પદાર્થ પરિવર્તન રૂપી ક્રિયાનો પુંજ છે. કેવળ રાગને કારણે પદાર્થનું પ્રાધાન્ય દેખાય છે. સઘળી ક્રિયાઓમાં અભાવ થઈ રહી જાય છે. આથી સંસાર અભાવરૂપ જ છે. ભાવરૂપે કેવળ એક અક્રિય તત્વ છે, બ્રહ્મ છે, જેથી સત્તાથી અભાવરૂપી સંસાર પણ સત્તાવાન પ્રતીત થઈ રહ્યો છે. સંસારની અભાવતા રૂપને આ રીતે સમજી શકે છે. સંસારની મુખ્ય ત્રણ અવસ્થાઓ હોય છે: એક ઉત્પત્તિ, બે સ્થિતિ અને પ્રલય. જેમ કે વસ્તુ ઉત્પન્ન થાય છે, પછી રહે છે અને અંતે એનો નાશ થાય છે અથવા નષ્ટ થાય છે, અથવા મનુષ્ય જન્મ લે છે, પછી રહે છે અને અંતે એ મૃત્યુ પામે છે. એનાથી આગળ વિચાર કરીએ તો કેવળ ઉત્પત્તિ અને પ્રલયનો ક્રમ છે. સ્થિતિ વસ્તુ છે જ નહીં. જેમ કે જો મનુષ્યનું પૂરું આયુષ્ય 50 વર્ષનું હોય તો 20 વર્ષ વીત્યા પછી તે આયુષ્ય 30 જ વર્ષ જ રહી જાય છે. એનાથી આગળ વિચાર કરીએ તો કેવળ પ્રલય જ પ્રલય, નાશ નાશ છે, ઉત્પત્તિ છે જ નહીં. જેમ કે આયુષ્યના જેટલા વર્ષો વીતી ગયા તેટલા મનુષ્ય તેટલા વર્ષ મનુષ્ય મરી ગયો કહેવાય. આ રીતે મનુષ્ય પ્રતિક્ષણે મરી રહ્યો છે, જેનું તેનું જીવન પ્રતિક્ષણે મૃત્યુમાં થઈ જઈ રહ્યું છે. દ્રશ્યમાન પ્રતિક્ષણે અદ્રશ્યમાં જઈ રહ્યું છે. પ્રલય અભાવનું નામ છે, એટલા માટે અભાવ જ શેષ રહ્યો છે. અભાવની સત્તા ભાવરૂપી ભ્રમ પર ટકી રહેલો છે. આથી ભાવરૂપે એક બ્રહ્મ શેષ રહ્યું છે. ભગવાન અહીં આપણને ડિવાઇન એટલે આત્માને વિશે કહે છે કે બ્રહ્મ એ આત્મા છે. એ કોન્શિયસ, આપણે જે કોન્શિયસ માઇન્ડ કહે છે, કોન્શિયસ શરીરનું કોન્શિયસ જે કહે છે, એવા એના માટે ભગવાને એમાં કેટલાય વિભાગો પાડ્યા છે. જે આત્મા છે એ આપણું કોન્શિયસ છે, ઇનર કોન્શિયસ છે. એની ત્રણ એની વિશે પણ ભગવાન કહે છે કે એક ભોગી કોન્શિયસ હોય છે, એને દરેક વસ્તુ પોતાની લાગે છે, પોતાના માટે લાગે છે, એની વાપરવાની ઈચ્છા હોય છે, એ ભોગી કોન્શિયસ હોય છે. હાઈ કોન્શિયસ હોય છે, એ રિસ્પેક્ટ કરે છે વસ્તુનું, એને એ સાચવીને વાપરે છે, એને એ માન આપે છે. હાયર કોન્શિયસ એ ગણાય છે કે એ દરેક વસ્તુમાં ભગવાન જોવે છે અને એનું એ પ્રમાણે વસ્તુને વાપરે છે. અને પાંચમું ચોથું વસ્તુ છે હાઈએસ્ટ કોન્શિયસ, એ જે ભગવાન દરેક જગ્યાએ છે, ભગવાન દરેક વસ્તુમાં છે, એ ભગવાન ક્ષણે ક્ષણમાં છે, કણે કણમાં છે, દરેક જગ્યાએ ભગવાન છે, એ જે માને છે એ હાઈએસ્ટ કોન્શિયસનેસ છે. એટલે કે આત્મા માટે ભગવાન અહીં કહે છે કે આત્મા જો તમારો ચોખ્ખો હોય, ક્લીન હોય, તો જ તમે પરમાત્માને પામી શકો છો, બ્રહ્મને પામી શકો છો. બ્રહ્મ એ મહત્વની વસ્તુ છે. બ્રહ્મ માટે જ અહીં કરવામાં આવ્યું છે કે બ્રહ્મયજ્ઞ હોય કે બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ કરવું એ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેની વસ્તુ પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપની અગ્નિમાં હોમવાની ક્રિયા પણ બ્રહ્મ છે. સર્વત્ર બ્રહ્મ બુદ્ધિ છે, બ્રહ્મ જ છે. દુનિયામાં દરેક વસ્તુ ભગવાન છે, ભગવાન છે, પરમેશ્વર છે, પરમાત્મા છે, એ બ્રહ્મ છે, એવું આ શ્લોકમાં ભગવાનનું કહેવું છે. ટૂંકમાં યજ્ઞ માટે કર્મ કરનાર પુરુષના સમસ્ત કર્મ વિલીન થઈ જાય છે. હવે ભગવાન આપણને આ શ્લોકથી આગળના 6 બીજા 7 શ્લોકમાં ભિન્ન ભિન્ન યોગ્ય દ્વારા કરવામાં આવતા પરમાત્માની પ્રાપ્તિના સાધનરૂપી શાસ્ત્રવિહિત કર્તવ્ય.